વિડીયોની શરૂઆત કરતાં પહેલાં સૌને જય સિયારામ અને જય માતાજી. સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ વિપુલવાળા બ્લોગ્સ પર. મારા આજના વિડીયોમાં આપણે jasdan તાલુકાના gokhlana ગામે બિરાજમાન ચારણ જગદંબા આ ખોડિયારમાંના દર્શન કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે કે અહીંયા પથરી થઈ હોય કે ગમે એ દુખાવો હોય તો અહીંયાથી બાપુ જે છે અહીંયા જે સેવા કરે છે તે પાણી મંત્રીને આપે છે અને દુખાવો સાજો થઈ જાય છે. અને સાથે સાથે અહીંયા મોગલમાં બિરાજમાન છે, ભાથીજી મહારાજ મહારાજ બિરાજમાન છે, એક નાનું એવું શીતળામાનું મંદિર છે અને ખોડિયારમાંના વીર એવા મેરકિયા વીર પણ બિરાજમાન છે. તો ચાલો આપણે દર્શન કરીએ અને મંદિરમાં જઈએ. તો ચાલો આપણે મંદિર અહીંયા છે, દર્શન કરીએ. અને તો જોઈ શકો છો મિત્રો કે અહીંયા લખેલું છે gokhlana ખારીવાળીમાં ખોડિયારમાંનું મંદિર છે આ. અને મિત્રો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો ચાલો આપણે મંદિરમાં જઈએ અને માતાજીના પાવનકારિક દર્શન કરીએ. તો ચાલો, તો મિત્રો તમે જોઈ શકો છો કે આ અહીંયા આપણે ખોડિયારમાં બિરાજમાન છે. તો સૌપ્રથમ તો આપણે આ ખોડિયારમાંના દર્શન કરીશું. તો ચાલો, જય મા ખોડિયાર, જય મા ખારીવાળી મા ખોડિયાર. મિત્રો આ માતાજીની ખારીવાળી ખોડિયારમાં તરીકે અહીંયા બિરાજમાન છે અને ખારીવાળી ખોડિયારમાં તરીકે પણ ઓળખાય છે. તો એવા આપણે વિડીયોમાં તમે ખારીવાળી ખોડિયારમાંના અત્યારે પાવનકારિક દર્શન કરી રહ્યા છો મિત્રો. જય મા ખોડિયાર. મારા તમામ સબસ્ક્રાઈબર મિત્રોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના કરું છું. તે તેમની જિંદગીમાં ખૂબ આગળ વધે તેવી હું પ્રાર્થના કરું છું. જય ખોડિયારમાં. તો મિત્રો અત્યારે તમે વિડીયોમાં આઈ શ્રી ચારણ જગદંબા ખોડિયારમાંના દર્શન કરી રહ્યા છો. તો હજી આપણે મોગલમાના પણ દર્શન કરવાના છે.
આપણને પવનપુત્ર હનુમાનજી દાદાના આપણને દર્શન થાય છે. જય હનુમાન દાદા. અને આ સાઈડ ગણપતિ મહારાજ, ગણપતિ ગજાનન, એવા ગણપતિ ગજાનનના આપણને દર્શન થાય છે. જય ગણપતિ બાપા વિઘ્નહર્તા. તો ખોડિયારમાંના દર્શન કર્યા, તો હવે તેમના વીર મેરખિયા વીરના આપણે દર્શન કરીશું. ચાલ, મેરખિયા વીર બિરાજમાન છે અને આ માતાજીનું તીર્થુલ પાવનકારી, તેમના પણ આપણે દર્શન કરીએ. તો તમે જોઈ શકો છો મિત્રો કે ખોડિયારમાંના વીર એવા મેરખિયા દાદા અહીંયા બિરાજમાન છે. ખોડિયારમાંના વીર મેરખિયા દાદાના દર્શન કર્યા. હવે તમે જોઈ શકો છો કે અહીંયા મોગલમાં પણ બિરાજમાન છે, તો તેમના પણ દર્શન કરીએ. તો તમે જો અત્યારે વિડીયોમાં મોગલમાંના દર્શન કરી રહ્યા છો. જય મોગલમાં, જય માં મોગલ. અને આ સાઈડ તમે જોઈ શકો છો કે ભાથીજી મહારાજ બિરાજમાન છે. જય ભાથીજી મહારાજ. અને આ સાઈડ શીતળામાં બિરાજમાન છે, તમે જોઈ શકો છો અને દર્શન કરી શકો છો. તો મિત્રો, મેં તમને આગળ જણાવ્યા મુજબ કે અહીંયા કોઈ પણ જાતનો પથરીનો દુખાવો હોય ગમે તેવો, તો અહીંયા આવો અને ખોડિયારમાંની કૃપાથી અને બાપુ અહીંયા પાણી મંત્રીને આપે છે, એમ એમાંથી દુખાવો બંધ થઈ જાય છે જે પાણી પીવાથી. તો માતાજીનો કાંઈક એવો ઇતિહાસ છે અને વર્ષો જૂનું માતાજીનું આ મંદિર છે. ખોડિયારમાં વર્ષોથી અહીંયા બિરાજમાન છે. તો ફરી મળશું એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ. અને મિત્રો, તમારી કોઈ આસપાસ એવું ધાર્મિક સ્થળ છે, ફરવાલાયક સ્થળ છે, કોઈ દિવ્ય ઇતિહાસ છે કે માતાજીનો જૂના ઇતિહાસ છે, તો અમને કોમેન્ટમાં જરૂર જણાવો, જેથી કરીને તેમનો અમે વિડીયો બનાવીને યુટ્યુબમાં રજૂ કરીશું અને તમારી સમક્ષ રજૂ કરીશું.